અસત્ય પર સત્ય ની વિજય પર્વ એટલે દશેરા આ દિવસે ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યો હતો સાથે જ માં દુર્ગાએ એ મહિષાસુર નો વધ કર્યો હતો જેને લઈને આ દશેરા પર્વ ધામ ધૂમ થી મનાવવા આવે છે માનવામાં આવે છે કે બુરાઈ પર અચ્છાઈ ની જે જીત થઈ હતી તેના પ્રતિક રૂપે આ દહન દર વર્ષે કરવામાં આવે છે ત્યારે ભારતભરમાં આ રાવણ દહન કરવામાં આવે છે ત્યારે સુરતમાં પણ રાવણ ની જે મૂર્તિ છે તે તૈયાર થઈ ગઈ છે રામલીલા મેદાનમાં આ રાવણ દહન કરવામાં આવશે સિત્તેર ફૂટ જે છે આપ જોઈ શકો છો જે દહન માટે તૈયાર થઈ ગઈ છે અને તેને આખરી ઓપ છે જે અપાઈ રહ્યો છે અને ખાસ વાત એ છે કે આ જે મૂર્તિ છે તે માટે કારીગરો છે જે ખાસ યુપી ચાલીસ દિવસની મહેનત બાદ જે મૂર્તિઓ છે તૈયાર કરવામાં આવી છે અને કારીગરો છે જે આમાં જોડાયેલા છે અને આ કારીગરો દ્વારા આ જે મૂર્તિઓ છે તે બનાવવામાં આવે છે અને દશેરાના પર્વ ને દિવસે આ જે મૂર્તિઓ છે જેનું દહન કરવામાં આવશે તમે જોઈ શકો છો આજે પાછળ છે જે રાવણનું મુખ છે અને આ બાજુ

सूरत के अंदर इस रावण की तैयारी में लगी हुई है आ, कितना टाइम लगता है और कैसे बनाते हो ये जो रावण की पूरी मूर्ति पुतला बना रहे हो वो अरे रावण को बनाने में बांस की जरूरत पड़ती है बामू की रद्दी कागज इसमें और सूत्री वगैरह रद्दी कागजी इसमें पांच सात चीजों का मटेरियल का प्रयोग होता है और आप मुस्लिम कारीगर हो और ये जो है वो हिंदू का पर्व है तो आप उसको किस तरह से देखते हो हमारे अंदर मुस्लिम और हिंदू का कोई भेदभाव नहीं है त्योहार है इस त्योहार को तो हम बहुत अच्छी तरह से खुशी से सब लोग मिलकर मनाते हैं और पिछले साल वो बारिश की वजह से रावण का पुतला इतना जल्दी से जल नहीं पाया था तो क्या कहोगे अभी ये तो ठाकुर जी की मर्जी है बारिश पड़ गया इसमें किसके हाथ में आपके हाथ में हमारे हाथ में अब इस साल देखो दुआ हो रही है ये बारिश ना करे तो मेले को अच्छी तरह से मनाया जा रहा है हमारी मेहनत पूरी हो जाएगी पानी पड़ गया तो सारा मेहनत हमारी भी जाएगा तो प्रोग्राम भी नहीं मिलेगा देखने को पब्लिक को और क्या कहोगे सूरत के लोगों से क्योंकि आप 40 साल से आपके पिताजी भी इस धंधे में हैं और आप भी यहाँ पर आ रहे हो तो क्या कहोगे ये मैं तो सूरत के लोगों को बहुत शुक्रिया अदा करता हूँ हमारा तो बहुत अच्छे तरीके से श्री आदर्शी हमारे पापा को यहाँ बुलाती है और हमारा बहुत अच्छी तरह से हर चीज से ध्यान रखती है लाइट पानी सोने बैठने का रहने सहने का हर चीज का बहुत अच्छा सहयोग देती है તમે જોઈ શકો છો કે આ જે મૂર્તિ છે જે તૈયાર છે અને દશેરાના પર્વ ને દિવસે આ મૂર્તિ છે જેનું દહન કરવામાં આવશે અને ખાસ મુસ્લિમ કારીગરો છે જેઓ દ્વારા મૂર્તિ તૈયાર કરવામાં આવી છે અને તમે જો સાંભળું હોય તો તેઓ બોલતા હતા ત્યારે પણ ઠાકોરજીનું નામ જતા હતા એટલે આપણે કહી શકાય કે હિન્દુ મુસ્લિમ જે એકતાનો સંદેશો પણ એક રીતે આ મુસ્લિમ કારીગર આપી રહ્યા છે કેમેરા પર્સન નિકેશ નિકિતા ચલિયાલા ચેનલ સુરત